ઈરાને ઇઝરાયલ પર કર્યો હુમલો. એકસો એંશીથી વધુ મિસાઇલ છોડી. ત્રીસ મિનિટ સુધી કરાયો હવાઈ હુમલો. અફરાતફરીનો માહોલ. આકાશમાં નજરે પડી એક બાદ એક મિસાઇલ. હિઝબુલ્લા ચીફ નસરલ્લાહની શહાદતનો બદલો લીધો હોવાનો ઈરાનનો દાવો. અનેક વિસ્તારમાં કરાયા રોકેટ હુમલા. આ તો હજુ શરૂઆત છે, માઠા પરિણામ ભોગવવા તૈયાર રહે ઇઝરાયલ તેવી પણ ઈરાને ઉચ્ચારી ચીમકી. ઈરાને ઇઝરાયલના એરપોર્ટને પણ બનાવ્યા નિશાન. લોદ એરપોર્ટ પર કરાયો રોકેટ હુમલો. એક સાથે અનેક રોકેટ છોડાતા પ્રચંડ વિસ્ફોટ. ઈરાન તરફથી બેલેસ્ટિક મિસાઇલ છોડાઈ ઇઝરાયલ પર. પાંચસોથી વધુ પ્રોજેક્ટાઇલ હુમલા કરાયા. લાંબા અંતર સુધી મારણ કરનાર ડ્રોન અને ક્રૂઝ મિસાઇલ પણ છોડાઈ ઇઝરાયલ પર. ઈરાનના હુમલા બાદ ઇઝરાયલમાં રણકી ઉઠ્યા સાયરન. આઈડીએફના સૈન્ય પ્રવક્તાનું નિવેદન, તેલ અવીવ અને જેરુસલેમ નજીક સંભળાયો વિસ્ફોટનો અવાજ. વિસ્ફોટની અસરથી તૂટી ગયા ઘરના બારી બારણા બારી બારણા. ઈરાનના હુમલા બાદ ઇઝરાયેલે પોતાના દેશના નાગરિકોને કર્યા એલર્ટ. લોકોને સુરક્ષિત સ્થાન અને બંકરોની નજીક રહેવાના આપ્યા આદેશ. મોબાઈલ ફોન પર મોકલાયા સંદેશ. ઇઝરાયલ પર ઈરાનના હુમલા બાદ લોકોમાં ભયનો માહોલ. ઈરાનના તહેરાન પ્રાંતમાં ફ્યુઅલ સ્ટેશન બહાર વાહનોની લાંબી કતાર. હુમલાના ડરથી ઈંધણનો સ્ટોક કરવા માટે ફ્યુઅલ સ્ટેશન પર લોકોની ભીડ. ઇઝરાયલ પર હુમલો કરવા માટે હાઇપરસોનિક મિસાઇલ ફતહ ટુ નો કરાયો ઉપયોગ. આ મિસાઇલની ઝડપ છે ચોવીસ હજાર સાતસો કિલોમીટર પ્રતિ કલાકની. ઈરાને જેરુસલેમ પર કર્યો મિસાઇલ હુમલો. ઇઝરાયલી સેનાનો દાવો, ઇઝરાયલની એર સિસ્ટમે મોટા ભાગની મિસાઇલ કરી નષ્ટ. ખતરાના સાયરન વગાડીને લોકોને અગાઉ જ કરાયા હતા એલર્ટ. ઈરાનના હુમલા બાદ ઇઝરાયલનો હુંકાર, સમય આવ્યે જવાબ આપીશું. હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને લોકોને સતર્ક રહેવાની સલાહ. ઈરાનના નિશાને છે દસ મિલિયન વસ્તી. ઈરાનના મિસાઇલ હુમલા બાદ જોર્ડનના આકાશમાં નજરે પડ્યા અનેક ડઝન રોકેટ. હવાઈ હુમલા બાદ જોર્ડને બંધ કર્યા પોતાના હવાઈ ક્ષેત્ર. ઇઝરાયલ અને ઈરાનની સ્થિતિ પર અમેરિકાની નજર. ઇઝરાયલ પર હુમલા બાદ રાષ્ટ્રપતિ બાઇડન અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસે વ્હાઇટ હાઉસમાં અધિકારીઓ સાથે યોજી બેઠક. ઇઝરાયલને નિશાન બનાવતી મિસાઇલને તોડી પાડવાના અપાયા નિર્દેશ. ઇઝરાયલના પ્રધાનમંત્રી નેતન્યાહુની ઈરાનને ચેતવણી. એક્સ પોસ્ટ પર લખ્યું, ઇઝરાયલ પર હુમલો ઈરાનની સૌથી મોટી ભૂલ, ઈરાને ચૂકવવી પડશે મોટી કિંમત. આ વર્ષે સામાન્ય કરતા સાત પોઈન્ટ છ ટકા વધુ વરસાદ સાથે ચોમાસાની વિદાય થઈ હોવાનું ભારતીય હવામાન વિભાગનું નિવેદન. પાંચમી ઓક્ટોબર સુધી તમિલનાડુ, પુડુચેરી અને કેરળમાં ભારે વરસાદની આગાહી, તો ઈશાન રાજ્યોમાં પણ વરસી શકે છે ભારે વરસાદ.
નેપાળમાં પૂર અને ભૂસ્ખલનની કુદરતી આપદાથી અત્યાર સુધીમાં બસોથી વધુ લોકોના મોત. કાટમાળમાં દટાયેલા લોકોની શોધખોળ માટે રાહત અને બચાવ કામગીરી યથાવત. નેપાળમાં પાણી છોડ્યા બાદ બિહારના દરભંગામાં ઊભી થઈ પૂરની સ્થિતિ. રસ્તાઓ અને રહેણાંક વિસ્તારો પૂરના પાણીમાં ગરકાવ. રસ્તાઓ પર પાણી ભરાતા રાહદારીઓને હાલાકી. દરભંગાના કિરતપુરમાં ડેમ તૂટતા સહરસા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પૂર. દરભંગાથી સહરસા સુધીના કેટલાક વિસ્તારો પર ફરી વળ્યા પાણી. સ્થાનિકોએ સરકારને મદદ ન કર્યાનો લગાવ્યો આરોપ. નેપાળના પાણીથી દરભંગાની સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. દરભંગાના નદીકાંઠાના વિસ્તારોને કરવામાં આવ્યા એલર્ટ. લોકોને સુરક્ષાના ભાગરૂપે ઊંચા સ્થળ ઉપર ખસી જવાની સ્થાનિક પ્રશાસને આપી સૂચના. દરભંગાના પૂર પ્રભાવિત વિસ્તારોમાં એરફોર્સનું ઓપરેશન. પૂર પ્રભાવિત વિસ્તારોમાં પહોંચાડવામાં આવી રહી છે ભોજનની સામગ્રી. હેલિકોપ્ટરની મદદથી સીતામઢી અને દરભંગા જિલ્લામાં પહોંચાડવામાં આવી રહ્યા છે ફૂડ પેકેટ. બિહારના સુપોલમાં ગેરા નદીનું જળસ્તર વધતા પૂરનો પ્રકોપ. ગેરા નદીના પાણીથી આસપાસના વિસ્તારો જળમગ્ન. રસ્તાઓ તૂટી જતા ગ્રામજનોને પડી રહી છે હાલાકી. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર વરસી શકે છે હળવોથી મધ્યમ વરસાદ.
મંગળવારે બપોર બાદ મેઘરાજાએ નવસારીમાં બોલાવી ધડબડાટી. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબકતા અનેક ઠેકાણે ભરાયા પાણી. શાંતાદેવી રોડ, કુંભારવાડ સહિતના વિસ્તારોમાં ભરાયા ઘૂંટણસમા પાણી. ઘરોમાં પાણી ઘૂસતા પાણીનો નિકાલ ન થતા લોકોમાં આક્રોશ.
રાજ્યના બસો છ પૈકી એકસો છત્રીસ જળાશયો સંપૂર્ણ ભરાયેલા. કચ્છ સૌરાષ્ટ્રના એકસો આઠ, મધ્ય ગુજરાતના અગિયાર જળાશયો થયા હાઉસફુલ. દક્ષિણ ગુજરાતના દસ અને ઉત્તર ગુજરાતના છ જળાશયો છલોછલ. પાણીની ભરપૂર આવકથી રાજ્યના એકસો બ્યાસી જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ પર. નેવું ટકાથી વધુ ભરાયેલા એકસો પાસઠ ડેમ હાઈ એલર્ટ, તો એંશીથી નેવું ટકા ભરાયેલા નવ ડેમ એલર્ટ અને સિત્તેરથી એંશી ટકા ભરાયેલા આઠ ડેમ વોર્નિંગ પર. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે એકસો સાડત્રીસ પોઈન્ટ તેતાળીસ ટકા વરસાદ. સૌથી વધુ કચ્છમાં સિઝનનો વરસ્યો એકસો ચોર્યાસી પોઈન્ટ છ્યાસી ટકા વરસાદ, જ્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો વરસી ચૂક્યો છે અત્યાર સુધીમાં એકસો સુડતાળીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે એકસો એકતાળીસ પોઈન્ટ દસ ટકા વરસાદ, જ્યારે મધ્ય ગુજરાતમાં એકસો બત્રીસ પોઈન્ટ એકાણું ટકા, તો ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં ખાબક્યો એકસો ચૌદ પોઈન્ટ સત્યાસી ટકા વરસાદ. રાજ્યના અલગ અલગ શહેરોમાં ફરી ગરમીનો પારો ઉંચકાવાનો હવામાન વિભાગે જાહેર કર્યું અનુમાન. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતા.
પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફરી આવી વિવાદમાં. યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં એનએસયુઆઈના આયોજિત ગરબા બંધ કરાવવા પોલીસ પહોંચતા વિદ્યાર્થીઓમાં રોષ. ગરબા શરૂ થાય તેની ગણતરીની મિનિટો પહેલા યુનિવર્સિટીએ મંજૂરી રદ કર્યાનો એનએસયુઆઈનો દાવો.
એચએનજીયુના ગ્રાઉન્ડમાં પરમિશન વિના એનએસયુઆઈના કાર્યકરો ઘૂમ્યા ગરબે. પોલીસ સાથે વિદ્યાર્થીઓની બોલાચાલી બાદ કોંગ્રેસના આગેવાનો પણ ગરબા સ્થળે રહ્યા હાજર. યુનિવર્સિટીમાં પોલીસનો બંદોબસ્ત હોવાથી હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓએ જ ગરબાની માણી મજા.
સોમનાથમાં પ્રતિબંધિત ડિમોલેશનવાળી જગ્યા પાસેથી છ શખ્સની ધરપકડ. સાઠ દિવસ સુધી ડિમોલેશનવાળી જગ્યા ઉપર પ્રવેશબંધીનું જિલ્લા કલેક્ટરનું છે જાહેરનામું. એસઓજી પોલીસે જાહેરનામાનું ઉલ્લંઘન કરનાર છ શખ્સો વિરુદ્ધ શરૂ કરી કાર્યવાહી. અમદાવાદના ચાણક્યપુરીમાં આતંક મચાવનાર પાંચ આરોપીના સાત ઓક્ટોબર સુધીના રિમાન્ડ મંજૂર. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની કરી હતી માંગ. એક આરોપી સગીર.
સુખરામ રાઠવા પર થયેલો માનહાનિનો કેસ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ખેંચ્યો પરત. બે હજાર બાવીસમાં પ્રેસ કોન્ફરન્સ વખતે સાચી માહિતી ન હોવાથી ભૂલ થયાનો સુખરામ રાઠવાનો સ્વીકાર. બંને પક્ષે સુખદ સમાધાન થયાની પણ કરી વાત. કોંગ્રેસના આગેવાનોએ કોર્ટમાં હાજર રહીને માફી માંગી હોવાથી માનહાનિનો કેસ પરત ખેંચ્યો હોવાનો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો દાવો. કેટલાક લોકો ભાજપમાં આવ્યા એટલે કેસ પરત ખેંચ્યો હોવાના આરોપને ફગાવ્યા. વર્ષ બે હજાર બાવીસમાં લગાવેલા આરોપના કોંગ્રેસના આગેવાનો પાસે કોઈ પુરાવા ન હોવાની વિજય રૂપાણીએ કરી વાત. રોજગારી મુદ્દે અન્ય વ્યવસ્થા ન થાય ત્યાં સુધી ભરૂચમાં દબાણ હટાવવાની કામગીરી ન કરવા સાંસદ મનસુખ વસાવાની માંગ. ન કરવાની માંગ સાથે કલેક્ટરને સાંસદ મનસુખ વસાવાએ લખ્યો પત્ર.
સુરેન્દ્રનગરના જોરાવરનગરમાં ગેસ લીકેજ. બનાવની જાણ થતાં કર્મચારીઓ પહોંચ્યા સ્થળે. વીજપોલની કામગીરીની સમયે ગેસની લાઇન તૂટી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી.
શંકાસ્પદ કાળા મરી, સ્ટાર્ચ પાવડર અને ઓઇલનો જથ્થો ઝડપાયો ખેડાના નડિયાદના ભાડિયા વિસ્તારમાંથી. નવ લાખ રૂપિયાનો બે હજાર છસો કિલો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કર્યો જપ્ત. જય અંબે સ્પાઇસીસમાંથી કાળા મરી સહિતની સામગ્રીના લેવાયા પાંચ સેમ્પલ.
ગુજરાતી અભિનેત્રી જીલ જોશીની સામે કોડીનાર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. જમજીર ધોધ નજીક જવા ઉપર પ્રતિબંધ હોવા છતાં જીલ જોશીએ બનાવી હતી રીલ. જિલ્લા કલેક્ટરના જાહેરનામાનું ઉલ્લંઘન કરતા ખુદ પોલીસે જ ફરિયાદી બનીને નોંધી ફરિયાદ. રિક્ષા ચાલકનો રીલ્સનો વિડીયો વાયરલ થતા પંચમહાલમાં પોલીસ એક્શનમાં. મોરવા હડફના ખાબડ ગામના રિક્ષા ચાલકને પોલીસે ઝડપી પાડ્યો.
ઓગણીસ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર. અમરેલીના સાવરકુંડલામાં મોટા ઝીંઝુડા ગામની શિવકુમારી વિદ્યાલયમાં ભોજન બાદ ઓગણીસ વિદ્યાર્થીઓની લથડી તબિયત. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તમામ બાળકોને અપાઈ સારવાર સારવાર.
કિશોરી સાથે દુષ્કર્મ આચર્યું હોવાના બુટલેગર પર આરોપને લઈને પોલીસની કામગીરી સામે રોષ મહેસાણામાં. આરોપીને બચાવતા હોવાનો તાલુકા પીઆઈ પર આરોપ. પાટીદાર સહિત વિવિધ સમાજના આગેવાનોની બેઠકમાં પાંચ મુદ્દે કરાયો ઠરાવ. પીઆઈને સસ્પેન્ડ કરવા અને પીડિત પરિવારને પોલીસ રક્ષણ આપવા માંગ.
ભાવનગર એસઓજી પોલીસની મોટી કાર્યવાહી. ઘોઘા રોડ ઉપર આવેલ કૈલાશ સોસાયટીમાં રહેણાંક મકાનમાંથી નશાકારક સિરપનો જથ્થો કર્યો જપ્ત. એક લાખ એકતાળીસ હજારના મુદ્દામાલ સાથે એક શખ્સની કરી ધરપકડ. કરંટ લાગતા ટ્રક ચાલકનું મોત થયું. તાપીના નિઝરમાં ટ્રક પર બાંધેલી તાડપત્રી ખોલવા જતા સમયે વીજ લાઇનને અડી જતા બની ઘટના. સોલાર પાવર પ્લાન્ટનો સામાન લઈ અને આવ્યો હતો ટ્રક ચાલક. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી હાથ ધરી તપાસ. નવસારીમાં રેલવે સ્ટેશનના પ્લેટફોર્મની છત પરથી પાણી પડતું હોવાનો વિડીયો વાયરલ થયો. પ્લેટફોર્મ નંબર એકની છત પરથી વરસાદી પાણી પડતા મુસાફરોને પડી હાલાકી. રેલવે પ્રશાસનની નબળી કામગીરીની સામે ઉઠ્યા સવાલ. મહાકાય વૃક્ષ ધરાશાયી થયું સુરત શહેરમાં. અડાજણ વિસ્તારમાં તોતિંગ વૃક્ષ મોપેડ સવાર મહિલા પર પડ્યું. મહિલાને પહોંચી ઈજા, સારવાર માટે ખસેડા હોસ્પિટલ. ફાયર વિભાગની ટીમે વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરાવ્યો.
ખાડામાં મેટલ નાખવામાં આવતા વાહન ચાલકોની વધી મુશ્કેલી મહેસાણામાં. બહુચરાજીથી પાટણને જોડતા રોડ ઉપર કેટલાક વાહનોમાં ટાયર ફાટવાની બની ઘટના, તો એસટી બસનું પણ મેટલના કારણે ટાયર ફાટી જતા મુસાફરોને હાલાકી ભોગવવાનો આવ્યો વારો.
વિવિધ માગોને લઈ અને સફાઈ કામદારોનો હલ્લાબોલ. દ્વારકાના ખંભાળિયા નગરપાલિકામાં વેતન વધારો, નવા રોજમદાર સફાઈ કામદારોની ભરતી કરવા સહિત અનેક માગણીને લઈ અને કરી રજૂઆત. પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની આપી ચીમકી.
સરોવરના પાણીના કારણે હાલાકી મુદ્દે આજે ખેડૂતો ગ્રામ સભાનો કરશે બહિષ્કાર. અમરેલીના લીલિયાના ભેસાણમાં અનેકવાર રજૂઆત બાદ પણ યોગ્ય નિરાકરણ ન આવતા ખેડૂતોમાં રોષ. ગાગડિયા નદી પરના ગોવિંદકાકા સરોવરના કારણે રસ્તા ઉપર ભરાયા છે પાણી.
અમદાવાદમાં મંગળવારે સાંજે શામલથી માણેકબાગના રસ્તા ઉપર થયો ટ્રાફિક જામ. એક કિલોમીટર ટ્રાફિક જામ થતા વાહન ચાલકો પરેશાન. સ્થાનિકોએ ટ્રાફિક પૂર્વવત કરવાનો કર્યો પ્રયાસ.
બનાસકાંઠા જિલ્લામાં સિંચાઈના પાણી માટે રૂપિયા એક હજાર છપ્પન કરોડની યોજનાને મળી મંજૂરી. યોજનામાં નર્મદાની મુખ્ય કેનાલમાંથી પાણી ઉદ્ભવન કરીને પાઇપલાઇન મારફતે પહોંચાડવામાં આવશે પાણી. સ્થાનિકોને નર્મદાના પાણીનો લાભ ન મળતા પ્રશાસને લીધો નિર્ણય. વરસાદની પેટર્ન બદલાતા રોગચાળો વકર્યો. પાણી અને વાયરલ રોગને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું. સિઝનલ ફ્લૂના એક હજાર છસો ચૌદ કેસ નોંધાયા. ઝાડા, ઉલટી, કોલેરા, ટાઇફોઇડના વધ્યા કેસ.
સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં રાજ્ય કર વિભાગની આવકમાં સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની સામે બે હજાર એકસો પાંત્રીસ કરોડનો વધારો. રાજ્યને જીએસટી હેઠળ સપ્ટેમ્બરમાં પાંચ હજાર સાતસો એકોતેર કરોડની આવક.
સપ્ટેમ્બર મહિનામાં જીએસટી કલેક્શન છ પોઈન્ટ પાંચ ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખ કરોડ થઈ. તહેવારોના કારણે આગામી મહિનામાં જીએસટી કલેક્શન વધશે. બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર મહિનામાં જીએસટીની આવક હતી એક પોઈન્ટ ત્રેસઠ લાખ કરોડ અને ઓગસ્ટ બે હજાર ચોવીસ મહિનામાં હતી એક પોઈન્ટ પંચોતેર લાખ કરોડ. ઇજનેરી અને એમબીએ એમસીએમાં સરકારી બેઠકોમાં હજુ પણ પ્રવેશ અપાશે. પ્રથમવાર ઓક્ટોબર સુધી લંબાવાઈ પ્રવેશ પ્રક્રિયા. ખાનગી કોલેજો ત્રેવીસમી ઓક્ટોબર સુધી આપી શકશે પ્રવેશ. સરકારી બેઠકો માટે થશે ઓફલાઈન રાઉન્ડ. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી કરનારા એકસો બે વિદ્યાર્થીઓને નાપાસથી લઈને ત્રણ સેમેસ્ટર સુધી બાકાત રાખવાની સજા. ચોપન વિદ્યાર્થીઓનું આખા સેમેસ્ટરનું પરિણામ અને બાવીસ વિદ્યાર્થીઓનું જે તે વિષયનું રદ કરાયું પરિણામ. અમદાવાદ મહાનગરપાલિકામાં નોન આઈએએસ ડેપ્યુટી કમિશનરની ત્રણ જગ્યા માટે આવી બસોથી વધુ અરજી. બે ઇન્ચાર્જ ડેપ્યુટી મહાનગરપાલિકા કમિશનર સહિત પચાસથી વધુ અધિકારીઓનો સમાવેશ. છઠ્ઠી ઓક્ટોબરે યોજાશે પરીક્ષા. અમદાવાદ કોર્પોરેશન વિરુદ્ધમાં આવેલા સાઠ કેસ અંગે વિજિલન્સ તપાસ કરાવાશે. લીગલ કમિટીએ લીધો નિર્ણય. મ્યુનિસિપલ ટેન્ડર કરારમાંથી આર્બિટ્રેટરની જોગવાઈ રદ કરવા અપાઈ મંજૂરી. Navratri માં નવ દિવસ નો ન્યુસન્સનો રાજ્યના ગૃહ વિભાગનો એક્શન પ્લાન તૈયાર. ગૃહ રાજ્યમંત્રીએ કમિશનર, ડીસીપી અને ગરબા આયોજકો સાથે કરેલી વિડીયો કોન્ફરન્સથી આપી સ્પષ્ટ સૂચના. જો કોઈ ગ્રાઉન્ડમાં દારૂ પીધેલા પકડાશે તો ત્યાં જ ગરબા થઈ જશે બંધ. અમદાવાદમાં બાર વાગ્યા સુધી જ માઇકની પરવાનગી. અમદાવાદ શહેર પોલીસે જાહેરનામું બહાર પાડ્યું. શહેરમાં એંશી અને જિલ્લામાં મળી ગરબાના દોઢસો જાહેર આયોજન. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સવારના પાંચ વાગ્યા સુધી ગરબે ઘૂમવાની વાત કરી હતી, એ વાતનું સુરસુર્યું. અમદાવાદમાં ગરબા યોજવા હજુ સુધી આઠ ફાયર એનઓસી જ મંજૂર. બે દિવસમાં ફાયર વિભાગને મળી છાસઠ અરજી, જેમાંથી પિસ્તાળીસ અરજીનું ઇન્સ્પેક્શન પૂરું. ગરબા આયોજિત સ્થળ પર હજુ કામગીરી કરવાની બાકી.
આસો Navratri ને લઈ અને અંબાજી મંદિરના દર્શનના સમયમાં ફેરફાર. આસો સુદ બીજથી આસો સુદ આઠમ સુધી સવારે બે વાર કરવામાં આવશે મંગળા આરતી. ત્રણ ઓક્ટોબરે સવારે અગિયાર વાગે થશે ઘટ સ્થાપના.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મુંબઈમાં દાવો, બે હજાર ચોવીસમાં મહારાષ્ટ્રમાં બનશે ગઠબંધનની સરકાર. વર્ષ બે હજાર ઓગણત્રીસમાં માત્ર ભાજપને મળશે બહુમત. વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને અમિત શાહે મુંબઈ, થાણે અને કોંકણ ક્ષેત્રમાં યોજી બેઠક.
સેબીએ એફએનઓ વાયદાના વેપાર પર અપેક્ષિત આકરા અંકુશો લાદવા લીધો નિર્ણય. યુવાનોની એફએનઓમાં એન્ટ્રી રોકવા લઘુત્તમ કોન્ટ્રાક્ટ સાઇઝ વધારી રૂપિયા પંદર લાખ કરાઈ. રિટેલ અને નાના રોકાણકારો, યુવા પેઢીની કેસિનોમાં એન્ટ્રીને મુશ્કેલ બનાવવાના છ પ્રમુખ નિર્ણયો લીધા. પેલેસ્ટાઇન ક્ષેત્રમાં પડ્યો ઈરાનની મિસાઇલનો શેલ, એક વ્યક્તિનું મૃત્યુ. જેરિકો નજીક વેસ્ટ બેંકના નુઇઝમા ગામમાં પડ્યો મિસાઇલનો એક ભાગ. જેરિકોમાં તૂટી પડેલી મિસાઇલનો વિડીયો આવ્યો સામે. ઇઝરાયલ પર ઈરાનના હુમલા બાદ જશ્ન. ઈરાનના લોકો મનાવી રહ્યા છે જશ્ન. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. મિસાઇલ હુમલાને લઈને મનાવ્યું જશ્ન. ઇઝરાયલ પર ઈરાનના મિસાઇલ હુમલાને લઈને રામલ્લાહમાં પેલેસ્ટાઇનીઓએ મનાવ્યું જશ્ન. ગાઝા પટ્ટીના લોકોનો દાવો, ઈરાને ઇઝરાયલને આપ્યો જડબાતોડ જવાબ. ગાઝા પટ્ટીમાં પણ કરાઈ ઉજવણી.